નમસ્કાર મિત્રો, Gujarati Nishal પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે તમારી માટે એક મજાની રમત તૈયાર છે. જે મિત્રો નવા છે તેમને જણાવી દઉં કે હું તમને એક વાક્ય પૂછીશ. એ વાક્યની અંદર એક છોકરાનું નામ છુપાયેલું હશે, તમારે એ શોધવાનું છે. શોધવા માટે તમને 10 સેકન્ડનો સમય આપવામાં આવશે. ત્યારબાદ તમને સાચું નામ જણાવીશ. તમારો જવાબ સાચો પડ્યો કે નહીં એ તમારે સાથે કાઉન્ટ પણ કરવાનો છે અને અંતે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો છો ને મિત્રો તૈયાર? ચાલો શરૂ કરીએ. પોતાની ટપાલના ઇંતજારમાં અલવીરા ટપાલીની રાહ જોતી હતી. કહો મિત્રો, આ વાક્યમાં કયા છોકરાનું નામ છુપાયેલું છે? આનો સાચો જવાબ છે વિરાટ. જીવનમાં હંમેશા એક વાત યાદ રાખજો, ક્યાંય પણ માન વગર જતા નહીં. આનો સાચો જવાબ છે માનવ. મજા આવે છે ને મિત્રો? તો જલ્દીથી વિડીયોને લાઈક કરી દો. બોટાદ જવાનું હતું પણ તબિયત સારી ન હોવાથી રજિયા ન ગઈ. ચાલો મિત્રો, આ વાક્યમાં કયા છોકરાનું નામ છુપાયેલું છે શોધો જરા. આનો સાચો જવાબ છે ચિયાન. પોતાને મદદ કરવા માટે રંભા વિનંતી કરે છે પણ કોઈ સાંભળતું નથી. આનો સાચો જવાબ છે ભાવિન. હવે મિત્રો, આ વાક્યને ધ્યાનથી સાંભળી અને ઝડપથી વિચારજો. ઘણા બધા કવિ હોય પણ જે કવિ રાજકોટના હોય તે તરત જ ઓળખાઈ જાય છે. આનો સાચો જવાબ છે વિરાજ. બંને ખાસ બહેનપણીઓ હોવાથી રીમા, હિરલ બંને એકબીજાને ઘેર આવતા જતા રહેતા.
આનો સાચો જવાબ છે માહિર. શું તમે આ જવાબ વિચાર્યો હતો? જો હા, તો ખૂબ સરસ. ચીનની દિવાલનો દુનિયાની અજાયબીમાં સમાવેશ થાય છે. ખાસ ચીન જાઓ ત્યારે તે જોજો. ભૂરાભાઈ, અત્યારે ચીન ન જતા, પહેલાં આ વાક્યનો જવાબ આપતા જાઓ. આનો સાચો જવાબ છે સચિન. રવિ વેકરિયા મારા સરનું નામ છે.
આનો જવાબ તો સાવ ઈઝી છે, રવિ.
ના ભૂરાભાઈ, એટલું ઇઝી ના હોય. બીજું એક નામ પણ છે, વિચારો વિચારો. આનો સાચો જવાબ છે વિવેક. કુલદીપ રેશમનું કાપડ પહેરે છે કારણ કે તે ફિલ્મનો હીરો છે. જો ભૂરાભાઈ, આમાં પાછું કુલદીપ ન કહેતા હો, જરાક વિચારીને જવાબ આપજો. આનો સાચો જવાબ છે પરેશ. બધા શાક ભાવે પણ વાલ જિજ્ઞાસાને ખૂબ ભાવે છે.
મને પણ ભાવે છે.
સરસ ભૂરાભાઈ, પરંતુ હવે આમાં કયું નામ છુપાયેલું છે એ શોધો જરા. આનો સાચો જવાબ છે વાલજી. સંજય તરત જ નીચે ગયો. નીચે તનવીર તેને બોલાવતો હતો. આનો સાચો જવાબ છે ચેતન. ભજન કરતાં કરતાં ઈશ્વરનું નામ લેતા જવું જોઈએ. આનો સાચો જવાબ છે જનક. શિક્ષકના શૈક્ષણિક પ્રયોગે શરારતી બાળકોને પણ શાંત કરી દીધા.
આનો સાચો જવાબ છે યોગેશ. મારા માટે શુભ રતલામી સેવ લાવ્યો હતો. આનો સાચો જવાબ છે ભરત. વિરાજે શરબત પીતા પીતા કહ્યું કે તે વિદેશ જઈ રહ્યો છે. આનો સાચો જવાબ છે રાજેશ.
મારો આ જવાબ સાચો પડ્યો.
સરસ ભૂરાભાઈ, બધા સાચા પડેલા જવાબ કાઉન્ટ કરી અને કોમેન્ટ બોક્સમાં લખજો. અંશુ ભાષામાં પીએચડી કરતો હતો. આનો સાચો જવાબ છે સુભાષ. રામુ કેશલેસ વ્યવહાર કરતો હતો. આનો સાચો જવાબ છે મુકેશ. સુહાની રવજીભાઈની એકમાત્ર દીકરી હતી. આનો સાચો જવાબ છે નીરવ. વિરાટ તારા ઘર પાસે આવવાનો જ છે, તે જ સવારે આવીને પૈસા લઈ જશે.
વિરાટ.
નાના ભૂરાભાઈ, બીજું નામ છે, વિચારો વિચારો. આનો સાચો જવાબ છે તેજસ. રાજુ અને રામુ વચ્ચે ઝઘડો ચાલતો હતો, પણ હર્ષ દરમિયાનગીરી કરી સુલેહ કરાવે છે. લ્યો ભૂરાભાઈ, હવે વિચારો, રાજુ, રામુ અને હર્ષ સિવાયનું નામ શોધો આ વાક્યમાં.
આનો સાચો જવાબ છે હર્ષદ. આજના વિડીયોમાં બસ આટલું જ. તમે જો અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકન પણ ઓન કરી દો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળી શકે. અને સાથે તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો અને સાથે લાઈક પણ કરજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ.